તમારે કેટલા પોની થાય એવું છે કે નથી?
અઘરી વાતો બધી નેબર્સ તો બહુ અઘરી.
ઉતરી જાય રોય રોય. હમણાં તેલ નાખ્યું તો કેટલા
હેલો, કેમ છો બધા?
પડી ગયા ને, ઉતરી ગયા બહુ હમણાં. ટાઈલ પડી ગઈ.
સારા લાગે છે કાળા કપડા તો. દિલ આવા મીંડા બધા દિલડા
બાકી તમારા વાળા હારા જીવ હાલે કાપવા.
સારા લાગે છે કાં કપડા બધા. મારી લાઈક ને એ એટલે સોરી, પોસ્ટ લાઈક કરી આવજો.
શેમ્પુ.
આમાં કોકે લાઈવ શેર કર્યું ને જીતના આઈડીમાં મને નોટિફિકેશન આવી, એનું આઈડી મારામાં ખુલ્લું છે, એટલે હમણાં જેટલા જેટલા શેર કરશે ને મારા ઉપર નોટિફિકેશન આવે. યાર, આરામમાં છે, આરામમાં છે, એને હુવા દ્યો ને. Thank you, જય શ્રી કૃષ્ણ.
કેવું કાંઈ કાંઈ કોઈ.
આ મમ્મી નેબર સારે વાત કરે ને એ એક તો બહુ અઘરી હોય અને બીજું માસી, માસી હારે વાત કરે ને એ બહુ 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 અઘરી હોય, પૂરું જ ન થાય.
નોરતાની આઈટમના નિવેદ
ક્યાંય નથી ખોવાણા, આરામમાં છે. જો કોઈ આર કે લાઈવ શેર કર્યું ને આમાં જોતા હશે ને એટલે એને ખબર પડી જાય કે હા, જો મારું નામ લીધું.
નોરતાની બીજે દી
મારામાં આઈડી ખુલ્લું છે, તમ ઉપરથી નોટિફિકેશન આવશે.
લાપસી, લોટ,
કરો કરો, શેર કરો, જાગશે તો આવશે.
કઢી કરી બે દી તો નિવેદ રાખ્યા.
ઓળો બપોરે બનાવ્યો તો મમ્મીએ, અત્યારે ખાધો મેં.
આઈટમ કર નાખ્યા.
હૈયારા નીવે.
જીત ક્યાં છે? આરામમાં છે. તો મેં એટલું બધું શેર ન કરો ને શાંતિથી હુવા દ્યો ને બધા. મહાદેવ મહાદેવ. આપણે બીજી બધી વાતો કરીએ.
રાજકોટ.
હલો, 400 આટલા બધા. જય મોગલ, જય, ગુડ આફ્ટરનૂન. આજ કેમ આવું થાય છે? એ છે ને, હમણાં હું video બનાવતી હતી કે નહીં, હમણાં મેં અપલોડ કર્યો, રાઈટ? તો તોફાની એટલે ભાઈ કરતો હોય કરીને તમારું લાઈવ જો એટલે બહુ ખુશી થાય, thank you. તો એમાં જે લાઇટ દેખાય ને એ મોબાઈલની લાઇટ રાખ્યું. પહેલાં મારી પાસે સેટઅપ હતું રિંગ લાઇટ ને એવું, પછી હવે રૂમ કાઢી નાખી તો હું ઘરે જ video બનાવું. તો મમ્મીનો ફોન લઉં, મારો બીજો ફોન લઉં, એમાં ફ્લેશ લાઇટ કરું, પછી વિડીયા બનાવું. તો થોડીક વાર તો આંખ આમ તપી તપી જાય, આંખને નુકસાન કરે ખબર છે, પણ હવે video એક તો રોજ મૂકવો પડે ને, નહીંતર તો.
અને વળતર તો જોઈએ.
આપકે video બહોત અચ્છે હોતે, thank you. જો આજે મેં પ્રેમ વાળો મૂક્યો ને
નહોતા ગયા સાળંગપુર?
તો તમે બધા લાઈક જ નથી કરતા, આવું કેમ કરો છો? લવ મેરેજ થઈ ગયા, મારા પણ લવ મેરેજ છે. ઓકે, thank you.
Gadhada ગયા.
એ આજે મેં લવ વાળો video હમણાં મૂક્યો આટલો સરસ મસ્ત બ્લેક ડ્રેસમાં, તો તમે બધા લાઈક કરો ને, આવું કેમ કરો છો? હમણાં એટીટ્યુડ વાળો હોત ને આમ આમ હાલ છટક ને નીકળને તો હમણાં બધા સ્ટેટસમાં મૂકવા માંડે ઢગલો. તો પ્રેમના video સ્ટેટસમાં મુકાય, મૂકો ને બધા.
લગભગ જઈએ.
ઈ તો ઓલું ગઢડા ગયા તા બે ઠેકાણે.
તમારા video બહુ સારા બનાવો છો.
તો
લાઈવ સૂનું છે, બોલાવો ને.
ના ના, ઈ તો ગઢડા ગઢડા ને આયા બે ઠેકાણે.
એ વાત તો સાચી, I agree, પણ શું કરવું
Vadtal તો તમે નહીં ગયા હોય.
વડતાલ પપ્પા કે આપણે જઈ આવ્યા છે લગભગ, ધ્યાનમાં નથી.
લિમિટમાં.
મેં કીધું
ન હોય તો.
એટલે અમે વચમાં ક્યારેક ગયા હશું, પણ અમને ધ્યાન
અચ્છા, અમન બાબા એ કહી દીધું ભાઈ, આમાં અંદર અંદર બાંધવાનું ન હોય. પછી કોઈની એવી અઘરી કમેન્ટ આવે ને તો કહી દેવાનું, એટલે એ લોકો હાઈડ થઈ જાય. પછી આમાં કેવું થાય છે ખબર,
અહીંયા આવ્યા તો અમે એકવાર વાં ગયા તા, ઓલો બરફનો છે
ઘણી વખત ઘરના ને ઘરના આઈડી હોય, આપણે ઓળખતા હોય, પણ એવા મિસઅન્ડરસ્ટેન્ડિંગથી હું રેસ્ટ્રિક્ટ કરી દઉં કે બ્લોક કરી દઉં.
લેતો ને તીથલ, હા ઈ તીથલ.
ગઈકાલે જ જીતના એકાઉન્ટમાં એકે કીધું હતું કે ભાઈ, મને ભાભીએ બ્લોક કરી દીધા છે, એટલે
પાનેરા.
ચાલો બેહી જાઓ.
મને ખબર ન હોય. અમનને કીધું હતું ને એવી જ રીતે.
વડતાલ તો મને લાગે માસી ને તમે ત્રણેય ગયા તા.
દ્રષ્ટિ, કેમ છો મોટા બેન? જા ને તું ક્યાં આમેથી ફોન એ કરશો.
ગયા હોય તો કોને ખબર એમ તીર્થનાથ નહીં હોય માસી.
ગુડ, ક્યુટ લાગો, thank you.
Nilkanth મંગુવે પેલા તઈ ગયા હતા, તઈ આ શ્રીનાથજી ભેગી પ્રવાસમાં નીલકંઠ પ્રવાસમાં જઈ, પછી આ ગઈ હતી શ્રીનાથજી પ્રવાસમાં, તઈ અમે નીલકંઠ મંગુવે
તમારું ફેમિલી દીદી માની ગયું ના. તમારા ગીત બહુ સારા છે, તો તમે જોયા લાગે છે યુટ્યુબ. તમે મને બહુ ગમો છો દીદી, thank you.
અહીંયા તમે વડતાલ તો
જીરીક જીરીક ધ્યાન અમારા છે. હાલો, ઓળખજો બધા મારા જેમ ભાભી. હા, તમને કરી દીધું હતું ને એવી જ રીતે.
હા, ઈ તો મને ખબર છે ને.
પછી મેં ચેક કર્યું તો બ્લોક તો નહોતું, રેસ્ટ્રિક્ટ હતું. એટલે એવી કાંઈ કમેન્ટ આવી હોય, મને તો ન ખબર હોય કે આ ઘરના ને ઘરના કોક હશે. પછી મને કીધું જીતે, એ કે એ આઈડી ઘરનું જ છે, એ કે તું કાઢી નાખજે.
હાલો
જલ્દી મેરેજ કરો, મેરેજમાં આવવાનું છે. હા, થઈ તો ગયા કેટલી વાર. When you going to UK?
ત્યાં બહુ મોટું તળાવ છે ગોમતીની, એમાં નાવાનું અને નવશિખરનું મંદિર છે.
અભી ટાઈમ હે. નહીં, નથી માયના. એક માની ગયા, એક નથી માયના. નહીં. ક્યાંના છો? આખી જાડિયા.
અહીંથી જો આદુ હળદર રાખ્યા જવો.
કેવો સવાલ છે એ? યુકે હોય ને ત્યાં સાંજ છે અત્યારે, ત્યાં વાગ્યા હશે સાંજના 5 અને એ છે આરામ પર. મેરેજ કરા પાર્ટી આપવી પડશે. હું અત્યારે તમારો લાઈવ જોતી હતી યુટ્યુબમાં, thank you. ઘરમાં પગલા પાડો, હવે ઘર સુનું છે તમારા પરફોર્મન્સ વચ્ચે જશે દીદી.
વેફર ખાવી છે?
એ બધું મારે તમને અહીંયા કહેવાનું, બધું કહેવાનું. આજે બહુ દિવસથી મિડલ પાર્ટીશન લેતી હતી, આજે મેં સાઈડમાં લીધું, સારું લાગે છે.
દૂધ તો બ્રેડ ના ઓરો
કેવું ખીજડીયા? ખીજડીયા નહીં, ખાખી જડિયા. રાધે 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 રાધે. શું કરે છે? આરામ. તમારા video બહુ મસ્ત હોય છે દીદી, thank you. ભાવનગરનું હું? ભાવનગરનું મજામાં. હા, જમી લીધું. હા, ઓળો અને બ્રેડ, છાશ.
કેમ છો? મજામાં? યસ. કે અમરેલી ખીજાડિયા? હું કોઈ દિવસ અમરેલી ગયો જ નથી.
રકાબીમાં કપાઈ ગયું છે.
એ ક્યાં આવ્યું? ખીજાડિયા આવ્યું ઉપલેટા, રાજકોટ. કોણ નથી માનતું દીદી? પપ્પા. તમારા video મસ્ત હોય છે. Thank you. મજામાં? યસ. જય શ્રી કૃષ્ણ. કેમ છો? એકદમ મસ્ત. હું તો મસ્ત છું, પણ મારે આવા જ બધા video બનાવવા છે પ્રેમવાળા, પણ તમે બધા લાઈક શેર નથી કરતા, પછી એટીટ્યૂડવાળા જ વાયરલ કરો છો બધા.
તમને કહો, તમારા પાસે તાવાળાના નંબર છે તો આપણે Phone કરીએ છોકરાને બેયને કે બાટલા ચડે છે.
બહુ ક્યુટ લાગો છો. Thank you. હું ધોરાજી ઉપલેટા આવી છું ની જગ્યાએ આપી છું થઈ ગયું છે ને
ખબર ન હોય.
દીદી? તો જો અમારો જવાબ નહીં દેતા. હું બોલો ને, એવરી વન ઓન તો કરો ભાભી. એવરી વન જ છે. બેન 4 યર્સથી રાહ જોઈ, ડીએમ કરવી હતી બેન જોડે હું બિઝનેસ કરું. તમે ક્યારે જવાના કે છે? ટાઈમ છે. હું રાજકોટ સાઈડથી છું, સાઈડ જ છું અત્યારે. ઓકે. હું તો કરું છું. શું મહુવા બાજુ? એ ક્યાં આવ્યું? મહેસાણા ને મહુવા અલગ કે એક જ? જામનગર આવો. હું જામનગર નથી આવવાની, પણ જામનગર વાળા હમણાં સુરત આવવાના છે, મારા ફઈ નહીં બધા. ઈ હોય હવે બધું આમાં ન કહેવાનું હોય. શું કરે છે? આરામ. હાય, કેમ છો? એકદમ મસ્ત. ગ્રોથમાં શું? હા, હેર ફોલ થાય છે. તમે હેર ગ્રોથની ક્યાં કરવા? મેં ઉડાડી દીધા હમણાં. ઈ સુતા છે ને સુવા દ્યો. કેમ છે દીદી? એકદમ મસ્ત. કિલ્લર ક્વીન, જય મેલડીમાં. ડીએમ કરજો, ભૂલતા નહીં. ભાઈ અંદર અંદર વાત કરતા લાગે છે બધા. હેલો દીદી, પ્રાચીબા રાજપૂત, એક્સેપ્ટ કરી લીધા તમને ત્યાં? યસ છે. યસ તો મમ્મી પપ્પા ભેગી રહી આવી. મજામાં દી? હા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે ક્યાંથી છો? સુરત. સ્ટોરી મેન્શન કરું તો નહીં થતી. ચેક કરવું પડશે, ખબર નથી મને કેમ નથી થતી. હા, એ મેન્શન હમણાં અમે બે ફેરવ્યું હતું, અમે બંને ચેન્જ કર્યું હતું સેટિંગ. કેમ છો? એકદમ મસ્ત.
ફોન આવ્યો છે, કરો છો?
આગળના છોકરાને બાટલા છે તો આપણે ખબર પડે કરી સુરજભાઈ કીધું.
કાંઈ નહીં, હાલો. મામાને ફોન કરે છે મમ્મી. સો
હાલો, જય શ્રી કૃષ્ણ. ઓ હારું છે હો.
મામાના છોકરાની તબિયત બરાબર નથી.
આ કેમ ભાઈઓને બેને મજા નથી?
હાલો, ડિસ્ટર્બ થાય વાત કરવામાં, પછી મળ્યા. Bye bye, good night.
બે ને હારવાર થયું છે.